Vande Gujarat, વાત ગુજરાતની.
ભારત સરકાર દ્વારા પ્રાયોજિત અને છેલ્લા અડતાલીસ વર્ષથી કાર્યરત જેમ્સ એન્ડ જ્વેલરી ટ્રેડ માટે તાલીમ આપતી સંસ્થા ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટ હવે આધુનિક ટેકનોલોજી સાથે નવા રંગરૂપમાં શરૂ થઈ છે. આ પ્રસંગે હીરા ઉદ્યોગના ભીષ્મ પિતામહ અને રાજ્યસભાના સાંસદ ગોવિંદભાઈ ધોળકિયાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં હીરા ઉદ્યોગના પ્રતિષ્ઠિત વ્યાપારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટના પ્રમુખ દિનેશ નાવડિયાએ જણાવ્યું હતું કે છેલ્લા અડતાલીસ વર્ષથી કાર્યરત અમારી સંસ્થા ભારત જ નહીં, પૂરા વિશ્વના વિદ્યાર્થીઓને હીરા અને જ્વેલરી સેક્ટરમાં આધુનિક ટેકનોલોજીથી તાલીમ આપે છે. અત્યાર સુધીમાં પાંત્રીસ હજાર વિદ્યાર્થીઓને તાલીમ આપી ચૂક્યા છે.
ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટ છેલ્લા પિસ્તાલીસ વર્ષથી કાર્યરત છે અને આ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા સમગ્ર ભારતની પણ સમગ્ર વિશ્વના સ્ટુડન્ટ જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટરની અલગ અલગ ડિપાર્ટમેન્ટની ટ્રેનિંગ લેવા માટે અહીંયા આવે છે. આ ટ્રેનિંગ દ્વારા પાંત્રીસ હજાર કરતા વધારે સ્ટુડન્ટો આ ઇન્સ્ટિટ્યૂટમાંથી ટ્રેનિંગ લઈને અહીંથી ગયા છે. પણ આ ઇન્સ્ટિટ્યૂટની અંદર આધુનિકતા યુગ સાથે જે તાલ મેલાવો જોઈએ, ટેકનોલોજી અપગ્રેડેશન થવી જોઈએ, એનો થોડો અભાવ હતો. છેલ્લા બે વર્ષથી ઇન્ડસ્ટ્રીના લોકોની મદદથી, એમના સીએસઆર ફંડની મદદના કારણે આજે જે રિક્વાયરમેન્ટ છે સ્ટુડન્ટોને એજ્યુકેશન માટે, ટેકનોલોજીની, ક્લાસરૂમ, આ બધી જ વસ્તુનું અપગ્રેડેશન કર્યું. એનો ઇનોગ્રેશન ભારત ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના રાજ્યસભાના સાંસદ એવા શ્રી ગોવિંદભાઈ ધોળકિયાના હસ્તે આજે એમનું ઇનોગ્રેશન રાખવામાં આવ્યું હતું અને એમની સાથે ઇન્ડસ્ટ્રીના આગેવાનો પણ ખૂબ મોટી ઉપ- સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને નેક્સ્ટ યર માટે જે કાંઈ જરૂરિયાત છે એની માટે મદદરૂપ થવા માટે પણ વચનબદ્ધ થયા.
આ પ્રસંગે હીરા ઉદ્યોગના ભીષ્મ પિતા ગોવિંદ ધોળકિયાએ જણાવ્યું હતું કે
ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટ એટલે કે આઈડીઆઈનું રીઓપનિંગનું કામ આપણે આજે પ્રોગ્રામ રાખ્યો છે. આ ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટ સુડતાલીસ વર્ષ પહેલા ઓગણીસો ને અઠ્યોતેરમાં પાયો નખાયો. એમાં સેન્ટ્રલ ગવર્મેન્ટ અને ગુજરાત ગવર્મેન્ટ પણ સાથે છે અને આ સુડતાલીસ વર્ષમાં હજારો સ્ટુડન્ટ અહીંથી ડાયમંડ, જ્વેલરી અને એ બધી ટ્રેનિંગ લઈ વિવિધ જાતની અને દેશ વિદેશમાં પોતાનું ભાવિ બનાવી રહ્યા છે અને બન્યું છે.
એ સમયે આ ઐતિહાસિક સંસ્થા ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટમાં અત્યારે દિનેશભાઈ નાવડિયા જે ચેરમેન તરીકે નવનિયુક્ત થયા અને એણે બહુ મહેનત કરી, બધા જૂના ડાયમંડવાળાને યાદ કરાવ્યું, ડોનેશન લઈ અને આખું ફરીથી આનું રિનોવેશન કરાવ્યું. આજે અમે આ બધું જોયું, જોઈને ખૂબ પ્રભાવિત થયા, આનંદિત થયા. અને હવે આ જ્યારે રિનોવેશન થયું છે અને નવી દુનિયા આજની સાથે ટ્રેનિંગ સેન્ટર ચાલુ થયું છે, તો હવે દેશભરમાંથી ને વિદેશથી પણ અહીંયા સ્ટુડન્ટ આવશે, આવે છે અને એનું ભાવિ બનાવશે અને બની રહ્યું છે. એ બદલ ખૂબ બધાને અભિનંદન, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, નમસ્તે.
Vande Gujarat. વાત ગુજરાતની.